હા,
એ પછી તો આંબાનો ગ્રોથ બહુ સારો થયો. અને વાવાઝોડામાં તમને કહું કેવું થઈ ગયું હતું, જોયું હતું ને?
મારે વાવાઝોડામાં બહુ ઉલરી ગયું હતું,
તો મારે મારે કંઈ જેમ તેમ થયું હતું.
બહુ ઉલરી ગયું હતું વાવાઝોડામાં.
મારે તમને કહું સાડત્રીસ ટન લાકડું નીકળ્યું હતું બગીચા, તો બે ટ્રક આખા નીકળ્યા હતા.
એમ ને મારે મારે તો
એટલે બહુ બહુ નુકસાની કરી. એટલે તમારા વિડીયો મેં જોયો હતો ને બીજે દિવસને, બહુ ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ તમારે.
હા, મારે મારે છે ને આમાં પવનનો મોટો ઘેરો આવી ગયો હતો, સમજાઈ ગયું તને?
હા, આખી આટી જ આવી ગઈ હતી.
આટી આવી ગઈ હતી એટલે બહુ થઈ ગયું હતું.
એ એ કઈ આટી ખબર?
હા, એ હતાધાર ગઈ, હતાધાર અહીંથી ગઈ હતી, હતાધારના જંગલ બાજુ.
એ આવી હતી હે એ અને આમથી જે આમ ભાંગી હતી ને એ મારા બગીચા સિંગાડામાં થઈ, મારામાં થઈ ને કનુ બાપામાં એવી નુકસાની કરી હતી. અને એ એ તમારે અહીંયા આમ પડી ગઈ હતી.
એમ બરાબર.
એટલે એ બધી આમ ક્રોસ જ આવી હતી આટી આખી.
અચ્છા, પાછી એ હારી પડી ને પડી ને એ આમ મારે છે ને આમ ખરેખર એક રીતે સારું થયું.
બહુ ભાંગ્યા હતા, પણ જેટલા જેટલા ભાંગ્યા એટલું સારું થયું. જેટલા આંબા ભાંગ્યા એટલા સારા થયા. હા
મારે ઓક્સિજન હાવ મળવાનો બંધ થઈ ગયો હતો, પેક થઈ ગયો હતો બગીચો.
હમ
આમ આડો ભાંગો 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 કેદું આપણે કરતા, આ ઓટોમેટિક કુદરતે છે ને આ મીડિયમ ટ્રેનિંગ થઈ ગયું.
હા, મિડલ પ્રુનિંગ થઈ ગયું. એટલે ઓમ છે ને આ બાગાયત એમ કહે કે મિડલ પ્રુનિંગ કરવું જોઈએ, પણ ભગવાને જ કરી દીધું હતું.
હમ ભગવાન કરી દે.
બાકી આપણને છે ને ડાયર કાપવી આપણને ન ગમે.
આ હા, આપણું જીવ ન હાલે.
તમે ન કહેતા હોય ઘણો કહેતા બળદ એક ડાયર ભાંગતો ને તો આપણે લાકડી મારતા એને, એટલા વાલા હતા આંબા આપણને.
હા હા, લાકડી મારતા એવા હાલા ઝાડવા એટલે આપણા બાપાને ઝાડવા અને બળદ બે હરખા વાલા હતા.
હા, બધા સરખા હો.
હા, એટલું હતું.
એટલો એટલો કરો એમ ને
ચૂનો છે ને આ વખતે શું કર્યું છે, થોડોક આછો ચૂનો કર્યો છે. હું દર વખતે ઓલો હર્ષુખભાઈનો ચૂનો લઈ આવું ભઠ્ઠીનો માલજીંજવાથી, એ આખી રિક્ષા લઈ જાય, કંઈક પિસ્તાલીસ કિલો હોય ને કંઈક પંચાવન કિલો હોય, એ બધો જ આમાં કરી દઉં.
ભઠ્ઠીનો. હમ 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 હમ
એટલે અમારે હતા મહેમુદાબેન ને અસલમ નહીં, એટલે જાડો કરતા બહુ, સમજાણું?
હા, એટલે એ કરે. હા,
જાડો એટલે બહુ કરતા. પછી એવો અમે લગભગ પાંચ છ વર્ષ કર્યો. પછી મને લાગ્યું હાડો છે ને ચૂનો થોડોક વધારે ગરમ લાગે છે,
થડીએ ને.
થળીએ વધારે પડતો ગરમ લાગે, કારણ કે બહુ પંચાવન મણ નાખી દઈએ એટલે પંચા.
હમ હમ હમ
હવે આ વખતે મેં શું કર્યું છે, ઓલી કોથળીઓ આવે ને તૈયાર પ્લાસ્ટરની, એ કોથળીઓ લાવીને ચૂનો કરું છું, એટલે માપસરનો રહે.
કોથળીને. હા હમ હા, કરવો જ હોય.
હવે બીજા વર્ષે તો આપણે કરવો હોય, આના હોય કેટલા ચાર પાંચ મહિના હોય, એટલે ઓણ મેં આછો કર્યો છે થોડોક વધારે પડતો, જો કે ખોડાએ આછો કરી નાખ્યો છે.
હા હા, એટલું હોય ના, એટલો માપે જ છે, એમ કંઈ વાંધો નથી.
એમ હમ હમ
ખોડીદાસ તમે વ્યવસ્થિત મળી ગયા ને.
ખોડીદાસ બહુ વ્યવસ્થિત છે ને કામ કરે ને બધું એવું. કેળું વાવી છે આમાં અખતરો કરવા, પણ પછી પાછળથી ખબર પડી કે આમાં છે ને ટીચ્યુ કલ્ચરની કેળું બગીચામાં ન થાય, આના આના ન્યુટ્રિશન પૂરેપૂરા જોઈએ છીએ આ કેળુંને, આને ખાતર જોઈએ અઠવાડિયે અઠવાડિયે અને તડકો જોઈએ.
હમ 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 તડકો.
હવે દેશી આપણે છે ને વૃક્ષ મંદિરમાં એમાં દેશી કેળું છે ઓલા પોપટિયા, એ ટોપ થાય.
હા હા હા, એમ.
મારે તો વાવવાનું કારણ જ એ હતું ને, આ મારે હતી કેળું થોડી તો બહુ થતી
હા હા હા, એટલે તમને એમ કે આપણી જમીનમાં ભાવે છે એટલે એ.
જમીનમાં ભાવે. અને મારે વર્ષો પહેલાં બાપાએ વાવી હતી એક ગાળો, એમાંય બહુ થતી, પણ એ દેશી કેળું.
હા હા, દેશી
એટલે હવે કોઈ વાવતું હોય ને તો એને સલાહ અપાય કે ટીચ્યુ કલ્ચરની કેળું નહીં વાવતા, જે ઓલું કેળું કરીને નાનો એવો રોપ લઈ આવે ને એ નહીં વાવવાની, એના રોપડા વાવવા, ઓલા ગાંઠું વાવવાની.
દેશી. હમ હમ હા હા હા, કિલો.
સસ્તું પડે ગાંઠું, ગાંઠું બે ત્રણ રૂપિયાનો ગાંઠ આવે છે અને ઓયલું પંદર રૂપિયાનો રોપ આવે.
હમ હમ પંદર રૂપિયાનો.
એટલે આને છે ને આ થાય ખરો, ખુલ્લા ખેતરમાં થાય અને સ્પેશિયલ બધું એનું અઠવાડિયે અઠવાડિયાનો રીતસરનું લિસ્ટ હોય.
એને ખાતર ને દવાની બધું વધુ દેવું પડે. લિસ્ટ હોય આખું.
અમારા એક મિત્ર અનોપસી છે અહીંયા ઉના તાલુકાનો, એને પચીસ વીઘાની વાવી છે અને બહુ સરસ થાય છે, પણ એ રેગ્યુલર મહેનત કરવાવાળો ભાઈ છે. એટલે છે ને તું કે ને એ પ્રમાણે સ્થિતિ છે ને અટાણે બહુ ખરાબ છે આરોગ્યની.
હમ આરોગ્યની.
હાલતા તું એમ કે મેલેરિયાની જેમ હવે કેન્સર ડિટેક્ટ થાય છે.
હા, મળે ને. કેન્સર કેન્સર ડિટેક્ટ થાય, બ્લડ પ્રેશર, શુગર.
એટલે હા, એમાં કેન્સર તો ભયંકર બધું જ આવે છે.
હા, ભયંકર. હા
લો બીપી, હાઈ બીપી, હાર્ટના પ્રોબ્લેમો, જુવાન જુવાન તેર તેર ચૌદ ચૌદ વર્ષના છોકરાઓને હાર્ટ એટેક આવી જાય છે.
હા હા, આવી જાય.
અને મહેનતું હોય એને આવે છે અને મહેનત નથી કરતા એને આવે છે, નિર્વ્યસની નહીં આવે, કોઈ સૂત્ર કામ કરતું નથી.
હા, વ્યસનની નહીં આવે, નિર્વ્યસની નહીં આવે, કાંઈ કામ નથી કરતું.
એટલે હવે કઈ તરફ જવું ને, કુદરત તરફ હવે આવે તો કુદરત તો હવે બધું બગાડી નાખ્યું. હવે આખી લાઈફસ્ટાઈલ એવી આવશે દિનેશ, માણસ પાસે ગમે એટલી જાહો જહાલી હોય, આરોગ્ય ન હોય, એક માણસ ઘરનું ઓછું થઈ જાય એટલે શું કામનું?
બગડી નાખ્યું. હમ હમ હા હા, બધી રીતે.
આવું હાલશે. એક બે દશકામાં માણસો કંટાળે, ત્રણ ચાર દશકામાં કંટાળે, પછી પાછો માણસ ખેતર તરફ, પ્રકૃતિ તરફ આવે, પછી પોતાના હાથે ક્યારા કરી અને દવા નાખ્યા વગરનું શાકભાજી કરે.
હા હા,
અત્યારે ખેડૂત પોતે નથી કરતો, ખેડૂતને તો એને તો કરવું જોઈએ ને, બગીચા છે.
નથી કરતા ને. વીસ ટકા અમારા ગામમાં નહીં શાકભાજી કરતા હોય છે ને કોઈ.
અરે
બાકી આપણી હાથે વાવી, આપણી જમીનમાં દવા વગરનું ઉત્પન્ન કરવું એ આપણે એકલા હાથમાં જ છે, આપણે જ કરી શકીએ.
થઈ શકે બધું, અને આપણે બાળકોની ચિંતા નથી કરતા.
બાકી તમે જુનાગઢ તમારો ગમે એવો મિત્ર એ છે, એમ કે સાહેબ ઓર્ગેનિક છે, એ તમને ખાલી કહેવાનું. અને જે સ્ટાન્ડર્ડ દવા છે ને થોડી કોસ્ટલી પડે આપણને, પણ એ વાપરીએ તો જમીનને અને આંબાને બધીને સારું રહે.
હમ હું તો કોઈ દિવસ
પણ આ જે નુકસાન કરે છે એ બધી આ સસ્તી ને એ બધી દવા.
શરબત શરબત હાવ ખોટી દવા છે ને, દવા એ તો બહુ ધ્યાન રાખે, અને એ જે છાંટીને એનું રિઝલ્ટ એ નથી મળતું, અને બીજી એ નુકસાની કરે છે.
હા, એ બધી. હા હા, હમ કરે ને.
ચાલુ કંપનીની, જેતપુર હોય ને રાજકોટ હોય ને ગમે ત્યાં કંપનીઓ કરી દીધી છે.
હા, અરે આમ છાશની જેમ દવા ફરતી હોય, આપણે જોઈએ ને બેરલમાં બનતી હોય બધી દવા, અને સસ્તી પાછી.
હા, સાચી વાત છે. હા, બરાબર.
હમણાં ત્યાં જ છો એમ ને એકત્રીસ ડિસેમ્બર સુધી?
એકત્રીસ ડિસેમ્બર સુધી અહીંયા છું. કાલનો દિવસ છું, પાછો શનિ રવિ પાછો આવી જાય, બે ત્રણ દિવસ જાય એમ.
તમે હા મજા જ કરો છો
મજા જ કરું. મારે વીઆરએસ લઈ લેવું છે ટૂંક સમયમાં.
એમ.
હવ નોકરી નથી કરવી, અહીંયા આવીને બસ ખેતી. મને તો આ બહુ ગમે છે ને મારે આપણને સંતોષ છે, ઘણું છે કરવાનું. આ જીવન જીવવાનું ને ખાવાના રોટલા ન ખૂટે ને એટલું જ ધ્યાન રાખવાનું. માણસ ગમે એટલું રાખે. મને ઘણી વખત વિચાર થાય, આપણી પાસે સો વીઘા જમીન હોત તો હું ખુવાર મરત.
ખૂબ મળે.
આ દસ વીઘા જમીન અહીંની છે ને, આટલી એક માણસને જમીન જોઈ.
હા, પછી પૂગી ન વળે.
માણસ ખોટો છે ને, જેટલો વધારે કરે છે ને એ વેંઢારે છે.
હમ હમ એમ.
હા, તમે પોકે તમારી કેપેસિટી કેટલી, તમારી જગ્યા કેટલી જોઈએ, અને જેટલા તમે જેટલી છે ને સ્ટ્રેન્થ વધારો ને એટલું સ્ટ્રેસ વધે તમારું.
હા, હમ હમ
સમજાણું? તમે પ્રકૃતિ પાસે બેહવું હોય ને તમારે, તો તમારી પાસે ફુરસદ જોઈએ.
ફુરસદ જોઈએ.
અને એની અંદર પછી આમાં શું થાય, બહુ વૈભવ આવે છે ને એટલે માણસો પછી છે ને વૈભવ બીજી જગ્યાએ ઉડાડે છે, ભોગ ભોગવવામાં ઉડાડી દે છે.
હા
માણી માણસ પાસે હેનરી થોરોએ કીધું ને એમ, અઠવાડિયામાં એક દિવસ પેટના ખાડા માટે માટે જ કામ કરવાનું.
હા
બીજાના દિવસો બીજાના દિવસો છે ને એમાં પ્રકૃતિના ખોળે બેસવાનું, પ્રકૃતિ સાથે રહેવાનું. તમે છે ને પ્રકૃતિ સાથે આપણે જીવતા શીખીને તો આપણે, તમે તું તો ખેડૂત છો એટલે તને તો ખબર હોય, તને અહીંથી લઈને અમદાવાદ કે રાજકોટ મોકલી દે તને મજા આવે, બરાબર છે?
હા, ન ફાવે.
પ્રકૃતિમાં રખડીને હજી માનો કે હાવ ફુરસદ નવરું, હજી હજી આપણે છે ને ખૂંપેલા છીએ.
હમ હમ
ક્યાં ખૂંપેલા છીએ? વ્યવહારમાં અને સંસારમાં.
સંસાર.
આ કબૂતર છે, કબૂતર, વિચાર કર, આ બેઠું છે તો એને શું છે?
હમ
એને તારીખ હારે સંબંધ છે?
નહીં.
એને કોઈ વાર હારે સંબંધ છે? એને કોઈ સંબંધ હારે સંબંધ છે? કોઈ સંબંધો છે, મારે આ સંબંધ, મારો હાળો આવવાનો છે, મારી હાડી આવવાની છે, કંઈ નથી. એણે સાડા નવ સુધીમાં, સવારના સાડા નવ સુધીમાં એનો ખોરાક પક્ષીઓ ભરી લે છે.
હમ
પંચ્યાસી ટકા ખોરાક એ સવારમાં લઈ લે છે પક્ષી. બાકીના આખો દિવસ છે ને એ ડાળે બેઠો બેઠો કિલોલ કરતું હોય છે અને એને એમ લાગે ને ઉડવું છે આકાશ. એટલે આપણા કરતાં તો એ સરસ જીવન જીવે છે, સમજાણું?
હા, સરસ જીવ, કાંઈ ઉપાધિ વગર
ઉપાધિ વગરનું અને બધુંય નેચરલ લે છે.
નેચરલી.
અને આપણે તો માણસ જેની પાસે બુદ્ધિ છે, મન છે, અને એ ઝાડું એવું ઠગ થઈ ગયું છે ને કે આપણો હગો હોય ને ત્યાંથી દૂધ લઈને તો એ આપણને છે ને ઝેર ભેરવી દે છે એમાં, અને એનું કેન્સર થાય છે.
હા, ઝેર ભેળવી. હા,
એટલે આપણે હારા કે કાગડા હારા, સમજાણું? ગાડું એવી સ્થિતિ થઈ ગઈ છે અટાણે. આ કેન્સર તો મને એમ લાગે હવે પ્રલય ચાલુ થઈ ગયો છે.
બહુ ખરાબ. હા
પ્રલય આવે એટલે આપણને એમ હોય ને, પ્રલય આવે એટલે આમ ડુંગરાઓ ઉલરે ને આમ દરિયો ટપે ને.
હા હા,
પ્રલય કંઈ એક રીતનો ન હોય, પ્રલય આવો હોય. આ પ્રલય જેવી સ્થિતિ છે ને અટાણે.
આવું પ્રલય જેવી સ્થિતિ.
વિચાર તો કર તું, ગામડે ગામડે ઘરે ઘરે કેન્સર કેટલું ડિટેક્ટ થાય છે, હાર્ટ એટેકમાં મરે છે કેટલા માણસો, હાઈ બીપી લો બીપી બધાને છે, સુગર બધાને છે, નાના નાના બાળકોને.
હા, મરે. ગામડામાં આપણે જોતા જ નહીં, નહીં આવા કેસ જ ન આવતા.
આવા કેસ આવતા જ નહીં. એટલે સ્થિતિ બહુ ખરાબ છે. એટલે છે ને હવે વીઆરએસ લઈને આવવું જ પડશે. આમ નહીં આવો ને તમે તો આમ આવવું.
હમ હમ
આપણે છોડતા નથી, છોડી દઈએ ને એકવાર સામે હાલીને છોડવાનું, સમજાણું?
હમ
મારા બે ગઈ વર્ષે બે મિત્રો, મારા મારી ઉંમરના, મારાથી થોડાક એકાદ વર્ષ નાના, બે પ્રોફેસરો બિચારાઓને એટેક આવી ગયો, ઓફ થઈ ગયા.
હમ
મને એટેક આવ્યો પણ હું બચી ગયો છું.
હા
મને એવો જ વિચાર થાય કે હું પતી ગયો હોત તો તો હું નહોતો જ, તો મારું જે પેન્શન મળતું હોત એ ઘરના ખાત ને, તો હું વીઆરએસ લઈ લઉં, વીઆરએસ લઈ લઉં તો એ પેન્શન જ મળે, સમજાણું?
હા હમ હા, <laughs> અને છું તો.
અને હું રહું તો ખરો પાછો, ભલે અહીં વાડીએ રહું, આટો તો મારી જવું, છોકરાઓને એમ થાય ને પપ્પા છે એમ, સમજાણું?
હા હા,
એટલે આપણે સામે હાલીને આ કરવું પડે. હું વીઆરએસ લઉં એટલે બધા ના આવડે, વીઆરએસ થોડું લેવાય, ત્રણ બાળકો છે તારે, કેટલું આમ તેમ.
હવે કેટલા વર્ષ છે?
મારે નોકરી તો હજી સાત સાડા સાત વર્ષની છે, હું બે હજાર બત્રીસમાં રિટાયર્ડ થાઉં છું.
હમ
કેટલા થયા? સાત વર્ષ ઉપર થઈ, સાત સાત આઠ વર્ષની છે, સમજાણું?
સાચું ઉપર
એટલા વર્ષ થોડું પડ્યો રહું, પછી બાસઠ વર્ષની ઉંમરે રિટાયર્ડ થાઉં.
તમારા માઇન્ડ પ્રમાણે તમે નહીં તાતા તારા કીધું તમે નો જ કામ કરો.
નહીં નહીં નહીં, હું તો જો ને વધારે આમ અહીંયા વહી આવું, દોડી દોડીને વહી આવું.
હા,
ઘણી ઘણી વખત તો મને મન થાય ને તું કોલેજેથી અહીંયા આવું ને પછી સવારે અહીંયા પૂગી જાઉં.
એક દિવસ હતું આવો.
એક દિવસ હતું અહીં હું આવું ખાલી, મને બહુ મજા આવે.
જી જ્યાં છે ને એને અહીંયાની કિંમત નથી, સમજ્યા?
હમ
બાકી ખેડૂત છે, ખેડૂતને ત્યાં સિટી ઉપરની દોડ છે કે શહેરમાં જાય.
હમ હા હા,
માણસોને એમ હોય કે જો તમે અહીંયા આવો તો એમ કે જા આને કેવું સારું ફોર વ્હીલ છે, અહીંયા બંગલો છે.
જે માણસ, હા હા,
એટલે અત્યારે બધું ઉલટું સુલટું થઈ ગયું.
ઉલટું આ એક સમય હોય જ્યાં સુધી નો આપણે એમ કહેવાય ને પહોંચ્યા ન હોય ને ત્યાં સુધી, ત્યાં સુધી એમ થાય ત્યાં પહોંચી જાય તો, ત્યાં પહોંચી ગયા પછી તમને એમ લાગે આમાં કાંઈ કાઢી લેવાનું નથી, કાગડા બધે કાળા છે.
હા, અને એ દોડ, હા, કાંઈ ન હોય, કાંઈ ન હોય. હા,
આપણને એમ લાગે ફોર વ્હીલ ગાડી છે, મને અટાણે એમ લાગે કોઈ પેંદલ સાયકલ લઈ જાય, મારે આ ફોર વ્હીલ ગાડી પડી છે તો મારે અહીંયા પુગાડવી છે.
હમ હમ હા હા,
મેં વિશ્વાને ફોન કર્યો કે બેટા તમે આવી જાવ ને, કહું ગાડી લઈને વહી જાવ, કહું મારે સાયકલ લઈને આવ્યો, જો રે સાયકલ પડી જૂન, સમજાણું?
એ જોઈ ને. હા
એટલે મને સાયકલ લઈને હું જુનાગઢ વહી જાઉં, સમજાણું?
હા
અને મજા આવે. તમે એ આ બધી હાંકો ને સાયકલ હાંકતા હાંકતા જાઓ ને તમે થોડાક હજી આમ માનો કે દસ કિલોમીટર જાઓ ને તમે, ત્યાં તમારી ધમણ ધમાઈ જઈશ, સમજાણું?
હા,
એવી ધમણ ધમાઈ ને તમારી પછી શુદ્ધ ઓક્સિજન જવા માંડે શરીરમાં, અને ડોપામાઇન ને ઓક્સાટોસિન ને એવા બધા હોર્મોન્સો છે ને લોહીમાં ભળવા માંડે.
હમ
પછી તમને છે ને આશા, ઉત્સાહ, સ્ફૂર્તિ, ચૈતન્ય એ બધું અંદરથી પ્રગટ થાય, હેપીનેસ કહીને એ.
હા, હમ
પછી તમે દસ કિલોમીટર પછી નેવું કિલોમીટર કે જુનાગઢ પૂગી જાવ ખબર નથી પડતી, થાક નથી લાગતો ને મજા આવે છે.
પછી થાક થાક ન લાગે, પછી મજા આવે.
મને એમ લાગે ને એ અનુભવ છે ને એ અદ્ભુત અનુભવ છે સાયકલનો, સમજાણું?
હા,
તમે ક્યારેક કરો, ટ્રાય કરો, ખાલી હિંમત જ કરવાની છે. તમને એમ લાગે ને જુનાગઢ થોડું જ, ખાલી હિંમત કરો, દસ જ કિલોમીટર પછી તમારો છે ને તમે દિનેશ જુદો હશે.
એમ.
પછી પછી તમે મનમાં એમ કરો આ તો કાયમી અઠવાડિયે અઠવાડિયે આવવું છે,
હમ જો કે એ ટાઈપની તો અમારામાં સ્ટેમિના ખેડૂતમાં ભરપૂર હોય જ, એમાં કાંઈ ઘટે જ નહીં, ખાલી હિંમત જ જોઈએ.
હોય જ હોય જ, હા, ઘટે જ નહીં. હા, એવો આવો જ.
હા, આવો પ્રવીણ કુમાર.